જૂનાગઢની ધરતી પર પવનમાં ભક્તિની સુગંધ તરબોળ હતી. ગામડાઓમાં મંદિરોના ઘંટનાદ સાથે સવાર થતી, સાંજ આરતીના સ્વરમાં રંગાતી. એ જ ધરતી પર એક એવો દીપ પ્રગટ્યો, જેના પ્રકાશે સમગ્ર ગુજરાતને ભક્તિનું પાથરું આપ્યું. એ હતા નરસિંહ મહેતા. સંવત ચૌદસો ચૌદનો સમય. તલાજા ગામે નાગર બ્રાહ્મણ કુટુંબમાં એક નાનકડો દીકરો જન્મ્યો. માતા પિતા તેને જોઈ આનંદે ઝૂમી ઉઠ્યા. નામ રાખ્યું નરસિંહ. બાળપણથી જ નરસિંહનો સ્વભાવ જુદો હતો. સાથી બાળકો રમતમાં મસ્ત થતા, પણ નરસિંહ ક્યાંક એકલા બેસી આકાશ તરફ જુએ. આંખોમાં કોઈ અજાણી ઝંખના ઝળહળતી. પિતાનું વહેલું અવસાન થતાં જ નરસિંહના જીવનમાં સ્નેહનો અભાવ રહ્યો. ભાઈઓના ઘરમાં ઉછર્યા, પરંતુ હૈયું તો હંમેશા શાંત અને તટસ્થ જ રહ્યું. યૌવનમાં નરસિંહનો લગ્ન સમારંભ થયો. પત્નીનું નામ માણેકબેન. ભક્તિમાં સમર્પિત, સહનશીલ અને પતિના ભાવોને સમજનારી. પરંતુ નરસિંહનો સ્વભાવ દુન્યવી કાર્યો કરતા અલગ જ હતો. જ્યાં બીજા લોકો ધંધા ધોરણમાં મગ્ન રહેતા, ત્યાં નરસિંહ ભગવાનના સ્મરણમાં લીન રહેતા. ઘરના લોકો વારંવાર કહેતા, અરે નરસિંહ, તું આળસુ છે. ઘરના કામ કર, પરિવારનું ભાર વહન કર. પણ નરસિંહના કાનમાં એ અવાજ પહોંચતો જ નહીં. તેઓ તો મનમાં ગોપી સમાન બનીને વૃંદાવનના કાનુડાની રાહ જોતા. હરિદાસજી સાથે ભેટ. એક દિવસ અપમાનથી દુઃખી થઈ નરસિંહ જંગલમાં નીકળી ગયા. આંખોમાં આંસુ, હૈયામાં વ્યથા. ત્યાં જ તેમને મળ્યા એક સંત, હરિદાસજી. હરિદાસજીએ પૂછ્યું, વત્સ, આટલું શા માટે દુઃખી છે? નરસિંહ રડતા રડતા બોલ્યા, મને કોઈ સમજતું નથી. મારું મન તો કાનુડા વગર જીવતું નથી. હરિદાસજી સ્મિતે બોલ્યા, તો એ કાનુડા તો તારા હૈયામાં જ વસે છે. નામ જપ કર, ભક્તિ કર, ગોપીભાવ અપનાવ, તને એના દર્શન થશે. એ ક્ષણથી નરસિંહનું જીવન બદલાઈ ગયું. તેઓ ભક્તિ માર્ગે સમર્પિત થયા. ગોપીભાવનો અનુભવ. નરસિંહ પોતાને ગોપી સમાન માને. તેઓના ભજનોમાં ગોપીઓનો પ્રેમ, વિરહ, તરસ ઝળહળતો. ક્યારેક તેઓ ગાતા ગાતા ભાન ભૂલી જતા. આંખોમાં આંસુ, હોઠ પર સ્મિત, હૈયામાં કાનુડાની ઝાંખી. લોકો આશ્ચર્યચકિત થવા લાગ્યા, આ નરસિંહ તો ખરેખર ગોપીઓ સાથે રાસ રમે છે. ભગવાન શ્રીકૃષ્ણની સાક્ષાત મદદ, ચમત્કારિક પ્રસંગો. નરસિંહ મહેતાની ભક્તિ એટલી શુદ્ધ અને સાચી હતી કે ભગવાન પોતે તેમના સંકટોમાં તેમની સહાય કરવા આવતા. આવા કેટલાક પ્રસંગો નીચે મુજબ છે. એક. હુંડી સ્વીકારવાનો પ્રસંગ. એકવાર નરસિંહ મહેતાને દ્વારકા જવાની ઈચ્છા થઈ. તેમની પાસે પૈસા નહોતા, પણ શ્રદ્ધા અડગ હતી. તેમણે જૂનાગઢના એક વ્યાપારીને હુંડી લખી આપી, જેમાં તેમણે લખ્યું કે આ હુંડી સ્વીકારનારને દ્વારકામાં ભગવાન શ્રીકૃષ્ણ, જેઓ શામળશા શેઠના નામે ઓળખાશે, પૈસા પાછા આપશે. વ્યાપારીએ શ્રદ્ધા રાખી અને દ્વારકામાં જઈને હુંડી શામળશા શેઠને આપી. શામળશાએ હુંડીના પૈસા ચૂકવી આપ્યા. આ પ્રસંગ ભક્તના ભાવ અને ભગવાનના કરુણાભાવનો ઉત્કૃષ્ટ દાખલો છે.
બે. કુંવરબાઈનું મામેરું. નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈના લગ્ન પછી જ્યારે મામેરું ભરવાનો પ્રસંગ આવ્યો, ત્યારે તેઓ નિધન હતા. તેમના સગા સંબંધીઓએ તેમની ગરીબીની મજાક ઉડાવી, પણ નરસિંહ મહેતાની શ્રદ્ધા અડગ હતી. તેમણે ભગવાનને અરજ કરી. ભગવાને શામળશા શેઠના રૂપમાં આવીને તેમની સાથે અઢળક સંપત્તિ, વસ્ત્રો અને આભૂષણો મોકલી આપ્યા. આ મામેરું એટલું ભવ્ય હતું કે જોવાવાળા પણ આશ્ચર્યચકિત થઈ ગયા. ત્રણ. શામળશાનો વિવાહ. નરસિંહ મહેતાના પુત્ર શામળશાના લગ્નના પ્રસંગે પણ પરિસ્થિતિ ઘણી કપરી હતી. લગ્નની તૈયારીઓ માટે પૈસા નહોતા અને મહેમાનોની હાજરીથી નરસિંહ મહેતાની મુશ્કેલી વધી. ત્યારે પણ ભગવાન શ્રીકૃષ્ણએ એક શ્રદ્ધાળુ શેઠના સ્વરૂપે આવીને શામળશાના લગ્નનો તમામ ખર્ચ ઉઠાવ્યો. આ પ્રસંગ પણ ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. ચાર. હારમાળાનો પ્રસંગ. જૂનાગઢના રાજા રા માંડલિકે નરસિંહ મહેતાને કહ્યું કે જો તેઓ સાચા ભક્ત હોય તો ભગવાન તેમને હારમાળા પહેરાવે. આ અપમાનજનક પડકાર નરસિંહ મહેતાએ સ્વીકાર્યો અને ભગવાનની ભક્તિ શરૂ કરી. રાજા અને લોકોની હાજરીમાં ભગવાન શ્રી કૃષ્ણએ એક ભવ્ય માળા સાથે પ્રગટ થઈ નરસિંહ મહેતાને પહેરાવી. આ પ્રસંગે રાજાએ તેમની દિવ્યતા સ્વીકારી અને નરસિંહ મહેતાનો જય જયકાર થયો. નરસિંહ મહેતાની સાહિત્યિક ક્રાંતિ. આ ચમત્કારિક ઘટનાઓ સિવાય નરસિંહ મહેતાનું મુખ્ય યોગદાન તેમની ભક્તિપૂર્ણ કવિતા છે. તેમણે પોતાની રચનાઓ દ્વારા ભક્તિરસને લોકપ્રિય બનાવ્યો. તેમના પ્રભાતિયા જેવા કે જાગને જાદવા અને જળ કમળ છાંડી જાને બાળા આજે પણ ઘેર ઘેર ગવાય છે. વૈષ્ણવજન તો તેને કહીએ જેવા પદોમાં તેમણે માનવતા, સમાનતા અને સત્યનો ઉપદેશ આપ્યો. નરસિંહ મહેતાએ પોતાની કવિતામાં સમાજ સુધારણાનો પણ સંદેશ આપ્યો. તેમણે જાતિભેદ અને ઊંચ નીચના ભેદભાવને નકાર્યો અને સાચા ભક્ત માટે ભક્તિ એ જ સર્વોચ્ચ ધર્મ છે તેવું સાબિત કર્યું. તેમનું જીવન ભૌતિક સંપત્તિના અભાવ છતાં આત્મિક રીતે ખૂબ જ સમૃદ્ધ હતું. નરસિંહ મહેતાનું જીવન એ દર્શાવે છે કે સાચી શ્રદ્ધા અને ભક્તિથી ઈશ્વરને પામી શકાય છે. તેમના ભજનો અને પદો આજે પણ આપણને જીવનમાં શ્રદ્ધા, કરુણા અને ભક્તિનું મહત્વ શીખવે છે. તેઓ માત્ર એક કવિ નહોતા, પરંતુ એક દિવ્ય પુરુષ હતા, જેમનું જીવન જ એક કાવ્ય હતું. ભક્તિનો સંદેશ. નરસિંહે ભજનો દ્વારા શીખવ્યું, સાચો વૈષ્ણવ એ છે જે બીજાના દુઃખમાં દુઃખી થાય. ભક્તિ એટલે શરણાગતિ. ભગવાન માટેનો પ્રેમ નિઃસ્વાર્થ હોવો જોઈએ, જાતિભેદ નહીં, માનવતા સર્વોપરી છે. અંતિમ ક્ષણો. વૃદ્ધાવસ્થામાં પણ નરસિંહ સતત ભજન કરતા. એક દિવસ સંગીતમાં લીન રહી અંતિમ શ્વાસ લીધા. હોઠ પર માત્ર એક જ શબ્દ હતો, હે મુરારી, હે કાનુડા. કહેવાય છે, એ ક્ષણે કાનુડા પોતે આવી નરસિંહને પોતાના ગોપીગણમાં સામેલ કરી લીધા.